બદલાતા વાતાવરણની અસર આપણા હેલ્થ અને ત્વચાની સાથે સાથે આપણી વાળ પર પણ થતી હોય છે. અત્યારે આપણે પ્રદૂષણ અને કોસ્મેટિકનો વધારે પડતો ઉપયોગ કરીએ છીએ. નિર્જીવ વાળ હોય, બે મોઢાવાળા વાળ હોય, વાળ ખરતા હોય, તો આજના સમયે આજની છોકરીઓ છે ને એ બધી સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે મોંઘા મોંઘા કન્ડિશનરનો ઉપયોગ કરે છે, મોંઘા મોંઘા શેમ્પૂનો ઉપયોગ કરે છે. તો આજે આપણે નેચરલ રીતે જ અહીંયા એક એવું શેમ્પૂ બનાવવાના છીએ જે ઇનબિલ્ટ કન્ડિશનરનું પણ કામ કરે છે. તમારા વાળ હોય એની ચમકમાં વધારો થશે, તમારા વાળની લંબાઈમાં વધારો થશે, તમારા વાળ બે મોઢાવાળા હશે તો એ ઠીક થઈ જશે, તમારા વાળ છે એ ની છે એ એની રીતે જ ટ્રીટમેન્ટ થઈ જશે, તમારા વાળ છે એ કુદરતી રીતે એકદમ શાઇની થઈ જશે. માત્ર ને માત્ર એક અઠવાડિયામાં ત્રણ વખત આવી રીતે ઘરે જ શેમ્પૂ બનાવો અને વાળ આ શેમ્પૂથી વોશ કરો. ખરેખર તમારા વાળ છે તે તમારા વાળ માથાના વાળ ખરતા બંધ થઈ જશે, ખોળો દૂર થઈ જશે, વાળ વધવાની સમસ્યા જે અટકી ગઈ છે એ વધવા લાગશે. તો અહીંયા વાળની લંબાઈ વધારવા માટે પણ આ બેસ્ટ ઉપાય છે. એક ચમચી મેથી દાણાને રાત્રે પાણીમાં પલાળી દેવાના છે. ત્યાર પછી આપણે લઈશું એ મેથી દાણા અને મેથી દાણાનું જે પાણી હોય એને આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ. એમાં આપણે અડધા વાટકા જેટલું પાણી લેવાનું છે. આ એક ચમચી અળસી ઉમેરી દઈએ. અળસી હોય છે તે નેચરલ રીતે શાઇનિંગ આપવાનું કામ કરે છે. તમારા વાળ હોય ને આખો દિવસ સુધી તમે ખુલ્લા રાખો, વાળમાં ગૂંચ નહીં થાય આ શેમ્પૂના કારણે. બીજું, હવે આપણે એમાં એલોવેરા લેવાનું છે. એલોવેરાની મદદથી તમારા વાળ હોય છે એ વધવા લાગે છે. એલોવેરાની મદદથી તમારા વાળના બધા જ રોગો જેમ કે ખોડો છે, ઉંદરી છે, બધું દૂર થાય છે. સાથે સાથે આપણે મેથી દાણા પણ છે, જેના કારણે તમારા વાળની લંબાઈમાં પણ વધારો થતો હોય છે. તો અહીંયા આપણે જે કાંટાવાળો ભાગ હોય એ નથી લેવાનો, માત્ર એલોવેરાની જે જેલ હોય છે એને જ લેવાની છે અને એકદમ સરસ મજાનું હોમમેડ નેચરલ શેમ્પૂ રેડી કરવાનું છે. જ્યારે પણ તમારે હેર વોશ કરવાના હોય ત્યારે તમારે અળસી, મેથી દાણા અને એલોવેરા લેવાનું છે. પરંતુ યાદ રહે, મેથી દાણાને પહેલાં પાણીમાં પલાળી દેવાના છે. મેથી દાણા આખી રાત પાણીમાં પલળશે એટલે તમારું આ શેમ્પૂ બનાવવા માટેના જે પોષક તત્વો હોય ફટાફટ પાણીમાં સેટ થઈ જતા હોય છે. અને એ જ પલાળેલા મેથી દાણા અને પાણી આપણે અહીંયા ઉકાળવામાં લેવાનું છે. અળસીને આપણે રાત્રે પાણીમાં પલાળવાની નથી. અળસીને આપણે જ્યારે ગરમ કરવા મૂકીએ પાણી ત્યારે, અને એલોવેરાને પણ આપણે એ જ રીતે લઈ શકીએ છીએ. તો જેવી રીતે અહીંયા તમે જોયું એ જ રીતે આ પાણી અને સાથે આ ત્રણ વસ્તુને આપણે એક વાસણમાં સેટ કરવાની છે. હવે આપણે ગેસ પર ગરમ કરવા મૂકવાનું છે. આશરે એકદમ મીડિયમ આંચે પાંચથી છ મિનિટ સુધી ઉકળવા દેવાનું અને હલાવવાનું છે. ધીરે ધીરે અહીંયા તમે જુઓ તો આપણું જે પાણી હોય ને થોડું ટાઈપ જેલ ટાઈપનું થઈ જશે, થોડું તમને જાડું થઈ જશે. એવું થવાનું સ્ટાર્ટ થાય ત્યારે તમારે કશું જ કરવાનું નથી, ગેસની આંચ બંધ કરવાની છે.
તો અહીંયા તમારે જેલ જેવું પાણી એકદમ જાડું નથી થવા દેવાનું, પાણીને પતલું જ રાખવાનું છે. પરંતુ તમને એવું લાગે કે સહેજ અંદર ચિકાશવાળો ભાગ અળસીનો અને એલોવેરા જેલનો આવી રહ્યો છે પાણીમાં, ત્યારે તમારે આ ગેસની આંચને બંધ કરી દેવાની છે. અને હવે અહીંયા તમે જોઈ શકો છો આપણું પાણી એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. વધારે નથી ઉકાળવાનું, ત્રણથી ચાર મિનિટ ઉકળી જાય એટલે આપણે ગેસની આંચ બંધ કરી દેવાની છે. અને આપણું શેમ્પૂ રેડી કરવા માટે આપણે એક વાસણમાં ગરણીથી તૈયાર કરેલો આ બેઝને ગાળી લેવાનો છે. આ સો ટકા નેચરલ છે, આયુર્વેદિક છે, તમારા વાળ પણ વધશે. જો અહીંયા પાણીમાં ચિકાશ આવી ગઈ છે, પાણી થોડું તમને ઘટ લાગે છે, બસ આ ટાઈપનું પાણી લેવાનું છે. જો આ પાણી ઠંડુ થશે ને એટલે આ પાણી વધારે જાડું થઈ જશે, નેચરલ જેલ જેવું થઈ જશે. હવે આમાં આપણે શેમ્પૂ યુઝ કરવાનું છે. આજે આપણું પાણી રેડી થયું એ કન્ડિશનર છે, પરંતુ હવે આપણે જે કોઈ પણ શેમ્પૂ તમે યુઝ કરતા હોય અથવા તો ક્લિનિક પ્લસ શેમ્પૂ લેવાનું છે, એ આ પાણીની અંદર એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણું shampoo plus conditioner homemade ready થઈ ગયું છે. જ્યારે તમે હેર વોશ કરવા બેસો છો ત્યારે અઠવાડિયામાં ત્રણ વાર આ જ પાણીથી હેર વોશ કરવાના છે. હવે આપણે એમાં મધ ઉમેરવીશું. મધ ઉમેરવાથી આપણા વાળનું નેચરલ સીરમનું કામ કરે છે. તમે જે લીવોન લગાવો છો તમારા વાળમાં વાળ ધોયા પછી અને તમારા વાળ જેવા છૂટા રહે છે, ગૂંચ નથી થતી, એ જ કામ અહીંયા મધ કરશે. તો મધની મદદથી તમારા વાળ એકદમ છૂટા રહેશે, એકદમ બ્લેક દેખાશે અને સાથે સાથે તમારા વાળ શાઇની રહેશે. તો આ જે રેડી થયેલું શેમ્પૂ છે તે પહેલાં જ વખતના ઉપયોગથી ખરતા વાળના પ્રોબ્લેમ દૂર, ખોડો દૂર, વાળનો ગ્રોથ વધશે, વાળની લંબાઈ વધશે અને સાથે સાથે ઘણી બધી રીતે ફાયદાકારક છે. તો વીકમાં માત્ર ત્રણ વખત આ શેમ્પૂનો ઉપયોગ કરવાનો છે, કોઈ પણ પ્રકારના કન્ડિશનરનો ઉપયોગ નથી કરવાનો. હા, તમે જે હેર ઓઇલ યુઝ કરતા હોય એ યુઝ કરવાનું છે. તમે જો અઠવાડિયામાં તમને રિઝલ્ટ દેખાશે. આ વિડીયોની લિંક તમે વધારે વધારે શેર કરશો, આઠ દિવસ પછી એવું રિઝલ્ટ મળશે. તો ખરેખર આ સરસ છે, વાળ માટે બધી જ રીતે ઉપયોગી ઘરે બનાવેલું આ શેમ્પૂ એકદમ ફ્રીમાં પડે છે.